ગુરુજનો તથા મારી સાથે ભણતા મારા વાલા વિદ્યાર્થીઓ, મારા પ્રમાણે હું મહાત્મા ગાંધી વિશે બે શબ્દ રજૂ કરવા માંગુ છું, તો ધ્યાનથી સાંભળો મારી નર્મ વિનંતી. મહાત્મા ગાંધીનો જન્મ અઢારસો ને ઓગણસિત્તેરના રોજ પોરબંદરમાં થયો હતો. તેમનું પૂરું નામ મોહનદાસ કરમચંદ્ર ગાંધી હતું. તેમની માતાનું નામ પુતળીબાઈ હતું. તેમને બાળપણમાં શ્રી હરિશ્ચંદ્રનું નાટક અને શ્રવણની વાર્તા સાંભળી. તે તે દિવસેથી તેને સાચું બોલવાનું અને માતા પિતાની સેવા કરવાનો નિર્ધાર કર્યો. ગાંધીજી માધ્યમિક શિક્ષણ પૂરું કરીને ઉચ્ચ અભ્યાસ કરવા માટે વિલાયત ગયા અને બેરિસ્ટર બની પાછા આવ્યા. ગાંધીજી વકીલાત કરવા માટે દક્ષિણ આફ્રિકા ગયા. ત્યાં તેમને ગોરાઓ દ્વારા હિન્દુનો થતો અન્યાય નજરા નજર જોયો. તેમને રંગભેદનો કડવો અનુભવ થયો. તે અન્યાય દૂર કરવા માટે અહિંસિત લડત ઉપાડી, તેમાં તેમને સફળતા મળી. ત્યારબાદ ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારત પાછા આવ્યા. તે વખતે અંગ્રેજોનું શાસન હતું. ભારતને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરવા માટે દેશવ્યાપી આંદોલન શરૂ કર્યું. અહિંસા અને શસ્ત્રગ્રસ્ત તેમના શસ્ત્રો હતા. દેશની જનતા, દેશના નેતા તન મન ને ધનથી પૂરો સાથ આપ્યો. અંગ્રેજોએ ઘણીવાર જેલમાં પૂર્યા, હિંમત હાર્યા નહીં. સૌ પ્રયત્નોથી ઓગણીસો ને સુડતાલીસમાં ભારતને આઝાદી મળી. ત્યારબાદ ગાંધીજી અમદાવાદ પહેલાં કોચરબ અને સાબરમતી નદી કિનારે આશ્રમની સ્થાપના કરી. તેઓ સાદાઈથી રહેતા, ગમે તેટલું કામ હોય દિવસ રાત પ્રાર્થના કરતા. તેમની પ્રાર્થના સભામાં અનેક લોકો આવતા. તેમને કવિ નરસિંહ મહેતાનું વીજના ભજન રે કહે અતિ પ્રિય હતું. તે તે દરરોજ રેડિયો ક્રાંતા હતા. તેમની પત્નીનું નામ કસ્તુરબા હતું. તેમને પણ આઝાદી લડવામાં ઘણો સાથ સરકાર આપ્યો. તેમને ચાર પુત્રો હતા: હરિલાલ, મણિલાલ, રામદાસ ને દેવદાસ. ગાંધીજી ઓગણીસો ને અડતાલીસના રોજ દિલ્હી પ્રાર્થના સભામાં ગયા. ત્યાં તેમના નાથુરામ નામના ગોંડે સુવાને ગોળીથી વીંધી નાખ્યા. આથી વિશ્વભરના લોકોને ભારે આઘાત લાગ્યો. તેમની સમાધિ દિલ્હીમાં આવેલી છે. તે રાજઘાટ તરીકે ઓળખવામાં આવે છે. ગાંધીજી એક રાષ્ટ્રપિતા અને મહાત્મા ગાંધી તરીકે સમસ્ત ભારતવાસી આમાં આદરભર્યું સ્થાન ધરાવે છે. જય હિન્દ, જય ભારત.